જય દાદા, બધાને મારા રામ રામને સીતારામ. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મારુતી યુવક મંડળ પર, જેનું કામ છે ચકલા માટે ચણ, ગાયો માટે લીલો ઘાસચારો, કૂતરા માટે રંગાડા. ગરીબ અસહાય ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી, તેના માટે એક મહિનાની રાશન કીટનું આયોજન કરીએ છીએ. જો બધાને અમારી સેવાની કામગીરી ગમે તો અમારી ચેનલ મારુતી યુવક મંડળને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલ્યા વગર કરજો. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વઢવાણ તાલુકાના રઈ ગામે અજુબેનના ઘીરે રાશન કીટ આપવા. તો બધા વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નમસ્તે માડી, તમારું નામ શું બા?
આજુબેન.
અજુબેન નામ છે. તમારો કોઈ દીકરા છે બા?
હા.
અને તમારા દીકરા કામ શું કરે?
પાણી વાળવા ગયો.
એના કઈ લગ્ન બગન કર્યા?
લગ્ન કર્યા હે, પણ વહુ નથી.
નથી, મુરે નથી આયા. તમે મા દીકરો એકલા રહો?
હા.
તમારી માડી ઉંમર કેટલી?
છોકરા બે હે.
તમારી ઉંમર કેટલી માડી?
કેટલી ઉંમર છે?
તમને ના ખબર? કઈ વાંધો નહીં. તો તમે તમારો બધું ખાવા પીવાનું માડી છે રીતે કહો? એટલે એમ કે દાડીએ જાઓ એ રીતે?
ના, હું નથી જઈ એક દી પડી જઈ ને.
તમે ન કામ કરી શકા, તમારો છોકરો જાય એમાંથી ખાઓ.
હા, ઈ જાય.
અજુબેનની આવી ખરાબ પરિસ્થિતિ જાણ અમારા મારુતી યુવક મંડળને થતાં તારીખ 14/6/2025ના રોજ વાર રવિવારના રોજ અમારા મંડળ તરફથી એક મહિનાની રાશન કીટ આપવામાં આવે છે. આ રાશન કીટ વિતરણનું કામ ઘણા મિત્રોના સાથ અને સહકારથી કરવામાં આવે છે. જેને પણ ફૂલને ફૂલની પાંખડી આપી છે તેનો મારુતી યુવક મંડળ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય દાદા, બધાને મારા રામ રામને સીતારામ. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વઢવાણના દુધરેજમાં લકુમ નંદુબેનના ઘીરે બીજી વાર રાશન કીટ આપવા. તમને એકવાર રાશન કીટ આપી હતી, હવે તમારે કેટલા દી આપણે સામાન આવેલો હતો? આપણે જે પહેલી કીટ આપી
એ હાલ્યો, અત્યાર સુધી હાલ્યો.
અત્યાર સુધી હાલ્યો તમારે?
હાલ્યો, હાલ્યો અત્યારે.
તો આ અમારા તરફથી બીજી વાર આ નાની એવી તમને સહાય આપવામાં આવે છે અમારા મારુતી યુવક મંડળ તરફથી. અને ગમે ત્યારે બીજું ખૂટે થોડું ઘણું પાછા અમારા હાથે તમને દઈ જઈશું. અને અમને હનુમાન દાદા જેવી સહાય કરાવે એવી તમને સહાય કરશું.
હા, અમે તો ઘણી તમને ઓલી કરી.
અને સારા એવા આશીર્વાદ આપો કે અહીં આવવાના.
આશીર્વાદ
હા,
દુનિયામાં જાઓ તો હારે હશે ભગવાન તમને વાંધો નહીં લાવે.
બસ તાર. અને આવું ન હજી જાદુ દાન આવે ને તો જાયજી કીટું કરતા રહી.
કોઈ મેં ગિરીશભાઈને કીધું, હું સાહેબને ઘણો આશીર્વાદ દઉં હો.
અને જાયજી વસ્તુ બધાને આશીર્વાદ દેજો.
આશીર્વાદ દઉં એમને, કોઈ દી વાંકો વાળ નહીં થાય કોઈને.
બસ તારે.
અમે એવા આશીર્વાદ દેવી.
હા, લો આ વસ્તુ તમારે ગમે ત્યારે મેં બીજી તમે મગાવ્યું ને મસાલો હળદર એ મોકલાવશું.
હા.
ગિરીશભાઈને અથવા ગમીને કહીશું, તમારું પહોંચાડી દઈશું અમે.
હા.
એમને કે અમે વઢવાણ શું મૂકી દે.
મેં કીધું હતું પણ એમને ફોન ન કર્યો, મારા અહીંથી નીકળી ગયા.
તે મેં કીધું કદાચ ભૂલી જાય મકાન, તે કે ના ના એમને.
કેમ છે મિત્રો? બધાને મારા રામ રામ ને સીતારામ. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બીજી વાર દીપકભાઈના ઘરે રાશન કીટ આપવા. હવે દીપકભાઈ, આપણે જે પહેલી રાશન કીટ આપી, આજે તમને બીજી આપવા આવી. તમારી તબિયત કેમ છે?
સારી સારી.
સારી છે?
સારી છે.
અને સારી થતી જાય ધીમે ધીમે, કમ્પ્લીટ. હવે અમે કીટ આપવા આવશું ગમે ત્યારે, એમ દઈ જઈશું તમને વસ્તુ. અમાર એમ થાય ગમે તે સહાય કરી જઈશું. તબિયત સારી ને બીજી?
હા, વાત ધીમે ધીમે સારી થતી જાય. આ દવાના હિસાબે શું થોડું.
હા, એ તો કેવરા આપણે શેક પૂરા થઈ ગયા તમારે કે?
હા, એ તો બધું પૂરું થઈ ગયું. દવા ચાલુ.
અને.